रोम रोम भाइयों।
वाह, क्या सीन है!
अबे साले।
बैगन।
ए जी मंગલ ભવન મંગલ હારે.
A few moments later.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
वीडियो को आगे देखो, डाउनलोड करने का सही तरीका आगे बताया हूँ।
अच्छा, ठीक है, समझ गया।
अरे बचा ले! अरे, अरे देखिए कौन कौन है।
Tecnologia. Tecnologia. Tecnologia.
No, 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 no.
Так дайте пацанам посчитать потери. Суммы нули погибают на сцене. Снова один.
Hello, oh my God, ચાલો ચાલો ચાલો. ઓ my, અહીંયા ચપ્પલ તાર પહેરાવો તો અહીંયા બેસી જા. હા, લખાયું? ઓ, વેરી ગુડ. મમ્માને બતાવજો, ઓકે? તો મિતાનભાઈ છૂટી ગયા છે સ્કૂલથી, હવે એને ચપ્પલ પહેરાવી દઉં છું. મિતાન, બેગ હું પકડી રાખું. શું છે એ? લાકડી. વાવ, બે શિંગડા. મિતાન, તારે બે શિંગડા બતાવ. એ બે શિંગડા. ડિયર, ડિયર ને બે શિંગડા. મિતાનની સ્કૂલ છૂટી ગઈ છે અને મિતાનભાઈ ચાલે છે, બાઇકમાં આવે છે મારા સાથે. અહીંયા મિતુ, અહીંયા મિતાન, અહીંયા જલ્દી. હા, જો દીપુ કાકા બાઇક લઈને આવ્યા છે. અમે લોકો જાય છે બાઇકમાં. કઈ બાજુ જાવ છે ખબર છે? આપણે મિનીનગરની માર્કેટમાં ફૂલ લેવા જવાનું છે. ફૂલ, બુવા આવે છે ને બુવા, તો એનું સ્વાગત કરવા માટે ફૂલ લેવા પડશે ને, ખબર છે? તો મિતાનભાઈ બેગ પહેરીને ઊભો છે અને મિતાનભાઈના બુવા એટલે દિવ્યા દીદી, દિવ્યાબેન અમારે આવશે ને હમણાં બપોર પછી. પછી છે ને એનું welcome કરવા માટે અમારે ફૂલ લેવા જવાનું છે કે માર્કેટમાં, મિનીનગર માર્કેટમાં અમે જાય છે દીપુ કાકાની સાથે. જો આ દીપુ કાકા અહીંયા બાઇક લઈને આવ્યા છે. ચાલો, હવે ઠંડી થઈ ગઈ છે. હાય, હાય મેગન, હાય. કોણ છે ઈ? મેગન છે. ચલો, હા ચલો, એમાં બાઇકમાં જવાનું છે. ચલો ભાઈ, બેગ કાઢી નાખો.
1, 2, 3.
बैग काटने का है ने?
બેગ નિકાલ.
बैग मेरे को दे दो. बैग तेरे को वजन नहीं लगेगा?
બેગ કાઢીને દાદુ ના.
मेरे को दे दो ना, मैं पकड़ के रखता हूँ.
બેસવાની મજા આવશે, ગાડી હાંકવાની મજા આવશે. બેસી જા તું ગાડી.
હા, તું ચલાવશે ને ગાડી?
ચલાવી જ ને, હાલે બાજુ.
ગરમ છે ઉપર પેલા.
પાછળ બેસી જાઓ.
નથી, હવે નથી ગરમ, હવે નથી.
હા, હવે નહીં.
ચલો, ઓકે.
બેગ કાઢ, બેગ તો કાઢ.
ચલો, હું પાછળ બેસી જાઉં.
બેગ કાઢ નાખ.
હા, બેગ જો કાઢીને આ જો, આ દીદીએ પણ કાઢી નાખી. આ જો.
તને હાંકવાની મજા નહીં.
મિતુ, આ દીદીએ જો બેગ કાઢી છે. જો, આ દીદીએ બેગ કાઢી નાખી ને, તો તું બી કાઢી નાખો.
કાઢ નાખ.
હા.
ગાડી ચલાવજે.
ચલો, ઓકે, ચલો આપણે જઈએ. ચલો ભાઈ, હા, અમે લોકો જાય છે માર્કેટ.
આગળ પકડી લે, અહીં પકડી લે.
માર્કેટ જઈને મળીએ, બાય. ચલો, અમે લોકો જાય છે મિનીનગર માર્કેટમાં. મિતાનભાઈ આગળ બેઠા છે અને મિતાનભાઈ, ચલો. બાઈક ઉપર બેઠી તમે, બાઈક ઉપર, ભાઈ ભાઈ, બાઈક ઉપર મસ્ત, કેમ મજા આવે છે ને? ચલો, હા, હવે જાય છે અમે લેવા માટે. મજા આવે છે એક નંબર. બાઈક ઉપર, ભાઈ, ઘણા દિવસો પછી બાઈક ઉપર. બાકી આપણે ફોર વ્હીલર જોઈએ, બાઈક ઉપર જવાનું. આવી ગયા છે, અમારી બિલ્ડિંગમાં આવી ગયા છે, તો પણ બેગ નથી કાઢ્યું હજી સુધી દીપુ કાકા અને અમે લોકો. જો, તો બી બેગ લઈને જો અન્ના માસી અહીંયા છે, અહીંયા છે, અહીંયા જો રહ્યા, અહીંયા જો રહ્યા અન્ના માસી. ચાલ ચાલ ચાલ, અહીંયાથી. બ્રાઉની જો, બ્રાઉની જો કેવો સૂતો છે. અન્ના માસી, મિતાન સ્કૂલે જઈને આવી ગયો. જો અન્ના માસી આવે છે. સ્કૂલ જઈને આવી ગયો. क्या पढ़ाई किया?
क्या बना? डी बना है। कैसे बनाते बेटा? अच्छा, स्टैंडिंग लाइन ऐसे, फिर ऐसे है ना? मेरे को आता, तेरे को नहीं आता।
कैसे बनाया, कैसे बनाया, फिर से बताओ।
बना बता, ऐसे ऐसे स्टैंडिंग लाइन, राउंड।
राउंड, फिर राउंड।
और एक राउंड।
दो राउंड।
दो राउंड। ये डी बनाया।
अन्ना, welcome.
ऐसे ऐसे देख, ऐसे, हाथ बता देगा ऐसे।
कैसे हो? बढ़िया।
स्टैंडिंग लाइन, फिर एक राउंड, फिर दो राउंड।
देखा?
है ना?
आ गया। ये अभी बैग तभी से नहीं उसमें कुछ नहीं, एक ही किताब है।
इतना बड़ा बैग क्यों लेके? वो कुछ काम नहीं है।
<laughs>
बैग दादा को पकड़ने बोल।
नहीं, मेरे को दे ही नहीं रहा है वो। <laughs> ओके, चलो, आ गया हम बिल्डिंग में। हाँ हाँ, आएंगे अभी।
મિતુભાઈ બિલ્ડિંગમાં આવી ગયો છે. બેગ મને આપી જ નથી છે. અહીંયાથી ત્યાંથી બી છૂટ્યો ને અમે માર્કેટ જઈને આવ્યા, બધીમાં ફરીને આવ્યા, તો બી મિતાંશે બેગ આપી જ નથી મને. અને મિતાંશ એમ કહે છે કે મારે ઘર સુધી બેગ લેવાની છે, મમ્મીને બતાડવાનું છે. હે ને? જો અહીંયા કેવા પક્ષી બોલે છે. અહીંયા કેટલું મસ્ત ઝાડ છે, મોટા મોટા. અહીંયા ગાર્ડન છે અમારું, મસ્ત ગાર્ડન છે. છે ને ગાર્ડન? નારિયેળીના ઝાડ છે, અહીંયા ઝૂલા છે, બેસવા માટે સીટ છે. આ પીપળાનું ઝાડ કેટલું મોટું છે. પછી અહીંયા આ મોટી પાણીની ટાંકી છે અને અહીંયા લીફ્ટ છે. અહીંયા લિફ્ટમાં અમારી સેન્સર લાઇટ છે, અંદર જાય ને એટલે લાઇટ ચાલુ થઈ જાય એવી લાઇટ છે એમાં. હવે લિફ્ટનું બટન દબાવો મિતુભાઈ, દબાવો દબાવો. મિતુભાઈ, દાદાને કેવું ઉપાડે? આમ ઉપાડો, મિતાનભાઈને ઉપાડો. ઓ, આવી ગઈ લીપ. હવે આવશે હમણાં. તો અમારા ભાઈ લીપ આવશે ને અમારા મિતાનભાઈ ઓપન the door કરશે. કેમ કરશે? ઓપન the door, હા, એમ ખોલશે. ધરાક ધરાક આવી ગઈ. જો આવી લીપ આવી આવી. ઓપન the door કરો. ઉભો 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 ઉભો. હવે કરો કરો, જોરથી કરો, જોરથી.
કરો જલ્દી.
હા, બીજો પણ કરો.
બીજો પણ કરો.
હવે અંદર ચલા જાઓ, અંદર ચલા જાઓ. Go, go inside, go inside. ચલો, I will come, go. હવે 5 નંબર દબાવી દેવાનો. ઓકે, આ 5 દબાવી ને અને પછી આપણે ડોર બંધ કરી દેવાનો. ઓકે, આ એક દરવાજો અને આ પછી બીજો દરવાજો. પછી લિફ્ટ થઈ જાય ચાલુ. અહીંયા એરો બતાવી દે ચાલુ. પછી અમે લોકો ઘર ભેગા. મારું મિતુ ઘર ભેગો. આજ તો બેગ પહેરીને જ રાખ્યું. વાહ.
હા, એમાં વજન નથી.
નથી વજન એમાં?
હા હા.
એટલા માટે વજન નથી ભાઈ, એમ કે છે બેગમાં. તો અમે ફૂલ હાર લઈ આવ્યા છે. આ જો, હાર નહીં, ફૂલ ખાલી લાવ્યા છે.
હાર નહીં.
હા, ફૂલ લાવ્યા છે. જો હવે આવી ગઈ આપણે પાંચમા માળા ઉપર. પછી ઓપન the door, એક દરવાજો ખોલવાનો, પછી બીજો દરવાજો ખોલવાનો. પછી મિતનભાઈ આવી જશે, બહાર આવી ગયા. અને મમ્માને કેવો દરવાજો ખોલે, મમ્માને કેવો દરવાજો ખોલે. હા જો આરતી, બેગ કાઢ્યું જ નથી છેક થી છેક સુધી. એ કે હું બેગ પહેરીને જ રાખીશ.
શિરફાટાથી આવે ને ત્યાં બહુ ટ્રાફિક.
બહુ ટ્રાફિક હતી કાલે ને આવ્યા રાતના 10:30 વાગે. પછી આવ્યા ને જમ્યા, બહારથી મંગાવ્યું ધબ ધબાટીને બહાર. તમે આવી ગયા છે મિતાનભાઈ ને બધાય. અને અમે લોકો ફૂલ દિયાબેનના સ્વાગત માટે ફૂલ પણ લઈ આવ્યા છે ઘણા બધી. અને ઓ શું છે? ઓ દાદી, ગ્રેન્ડ મધર. બતાવ બતાવ, દિખા દિખા, આમાં દેખાવ.
Grand mother no photo. Oh my God, grandmother is coming. હા, હમણાં આવશે. હા, ગ્રેન્ડ મધર. તો હવે અમે લોકો આવી ગયા છે ઘરે. મિતાલભાઈ ને આ લોકો આવે છે પછી જમવા માટે. બપોરનું જમવાનું અહીંયા છે. દર્શન ને ચેતન એ લોકો ઘરે છે, આવે છે. અને અમે લોકો ગયા હતા માર્કેટ, જઈને આવ્યા, બધીમાં ફરી ફરીને આવ્યા અને ફૂલ ફૂલ લઈને આવ્યા. દિવ્યાબેન આવશે ત્યારે સ્વાગત કરશું, ત્યારે બતાવશું. એ પહેલા હમણાં જમશું ને ત્યારે બી થોડું થોડું બતાવશું. મારે ફરાળ કરવાની છે અને આ લોકોને જમવાનું છે, એ બી બતાવશું. ઓકે, ચાલો મળીએ પછી. હાલો.
દે તો મોબાઈલ.
ઓલું કરવાનું છે કે કઈ?
रुको रुको, हाँ तને કહો તો ખરી, ઊભી રે.
ઉતાવળ મત કરો.
હાલે બોક્સ.
ગિફ્ટ લઈને આવ્યા.
Welcome, welcome.
આ ગિફ્ટ Dipesh માટે, એનું પાર્સલ ને આ હતું.
Thank you for gift.
Hello, Finally.
Welcome, welcome. Welcome, welcome.
માથે લો.
ઓહો, આના પણ આવી ગઈ.
લોડ લો માથે. અન્નાન તો હવે લોકો લાવ્યા.
અહીં ધ્યાન રાખજો. Welcome, તારું સ્વાગત કરું છું.
ધન્યવાદ.
જ્યાં welcome લખ્યું છે તમારું.
બહુ સમયથી વાટ જોતા હતા.
welcome. અમારા દિવ્યાબેન આવી ગયા છે. હાલો, આવી જાઓ.
મારો
દિવ્યાબેન ફાઇનલી ઘરે આવી ગયા છે. શ્રીમતનું કામ થઈ ગયું પૂરું અને ફર્સ્ટ ક્લાસ રીતે ઘરે પહોંચી ગયા છે.
ફૂલ છે.
બહુ જ ફૂલ છે.
પાપડ જ લાવ્યો.
હા.
અડધો કિલોમાં થઈ ગયા.
Welcome, welcome દિવ્યાબેન, આવો. Welcome, પધારો. જય માતાજી.
સ્વાગત છે તમારા.
સ્વાગત, સ્વાગત, સ્વાગત કરો.
Thank you.
Welcome.
સ્વાગત, સ્વાગત.
Welcome.
Finally આવી ગઈ. એવું લાગે છે હવે બધું ઉડાડી નાખો, જેટલા છે એટલા.
રૂકો, વસૂલ કરવા દો. છે એટલા કા
હા, બધાય બધાય.
Welcome, welcome.
ઉડાડી જ નાખો.
Welcome, welcome.
ફૂલો કી ચાદર.
બોલો.
ફૂલો કી ચાદર, આઈએ પધારીએ.
દિવ્યા બેન.
Welcome, welcome.
Thank you so much.
Thank you, thank you.
જય માતાજીને પગે લાગી લ્યો.
જય માતાજી.
બસ, માતાજીને પગે લાગી લ્યો.
હવે
હા.
હવે નેક્સ્ટ વિડીયોમાં છે ને હું જ ઝાડુ મારતી હોય ખબર ઓલા બેબી શાવર માં
<laughs> અરુણ
बाद में एक साल बाद।
પ્રી વેડિંગ પ્રી વેડિંગમાં ખબર.
વની કાકી welcome,
હા, ખબર છે.
Aruna welcome, Aarti welcome, Deepu કાકા welcome.
અહીંયા શું ઓલું રાખી દઉં છે?
બધા આવી ગયા છે.
શું?
અમારે દિવ્યાબેન ફાઇનલી આવી ગયા છે ઘરે.
સોપારી.
શ્રીમતનું કામ થઈ ગયું પૂરું અને ઘરે આવી ગયા છે.
હા, સોપારી.
વાગી ગયા છે 5:30, 5:30 વાગી ગયા.
સિક્કો પણ. સાચે માં.
ઠીક છે, વાંધો નહીં. હાલો, હવે આપણે મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી મુલાકાતે, એકદમ ફર્સ્ટ ક્લાસ,
એ પ્રભુ.
ફર્સ્ટ ક્લાસ ફ્રેશ.
એકદમ ફ્રેશ. જય માતાજી, જય માતાજી દિવ્યાબેન, જય
ફ્રેશ ફ્રેશ.
જય માતાજી.
માતાજી, જય માતાજી.